હવે આગળ પ્રશ્ન આવેલો જોઈએ કે આગળ એવો પ્રશ્ન આવ્યો છે કે આ બહિરંગ શક્તિ કોને કહેવાય? હા, કે આ બહિરંગ શક્તિ, બહારની શક્તિ એ કોને કહેવાય? તો ધન્યવાદ છે આવા વિવેકી અને વિચારવાનને. હર હંમેશા વિચાર કરીએ તો કોઈ પણ વસ્તુ કોઈ પણ હોય તો એની અંદર બે પ્રકારની શક્તિ હોય. એક અંદર એટલે આંતરિક શક્તિ અને એક બાહ્ય શક્તિ, બહિરંગ શક્તિ. જે સુષુપ્ત સામાન્ય રીતે વસેલી હોય એ આંતરિક શક્તિ કહેવાય. હવે અહીં પ્રશ્ન એવો છે કે બહિરંગ શક્તિ એટલે બહારની શક્તિ. પણ આપણે પહેલાં મૂળ વિચાર કરીએ કે આ અંદર બહાર જેવું લાગુ પડે છે એ શક્તિ ખરી, પણ એ શક્તિ કોની? અગર તો શક્તિ શાની, શામાંથી આવે છે? આ મૂળ વાત વિચાર કરીએ તો સમાધાન અનુસાર એક ચૈતન્યની આ શક્તિ છે. હા, કે મૂળમાં ચૈતન્ય છે, એ ચૈતન્યની બે પ્રકારની શક્તિ છે, જે સામાન્ય એટલે અંતરંગ અને બહિરંગ. જેમ એક એટમ બોમ્બનો વિસ્ફોટ થાય, ધડાકો થાય, એ ધડાકા પહેલાં એના અંદર જે પડેલો અવાજ, ધુમાડો, અગર તો જે નુકસાન, એ એની અંતરંગ શક્તિ છે. હવે જ્યારે એનો વિસ્ફોટ થાય અને બહાર જે કાગળ ધુમાડા છોતરા નીકળી જાય એ બહારની શક્તિ. મને તમને અવાજ સુધી સંભળાય ને ઘાટ આવે તો એની બળીએ ખરા, અસર થાય. એમ ચૈતન્યનો વિસ્ફોટ, એ ચૈતન્યની શક્તિ ખુદ, એ શક્તિ ખુદ બહારની દ્રષ્ટિએ જોઈએ તો આ જગતના રૂપમાં એ ચૈતન્યની બહિરંગ શક્તિ જ છે. જગત એવું નથી, પણ હવે એ ચૈતન્યને બહિરંગ એટલે બહાર પડી. હા, એ ચૈતન્યની શક્તિ કારણ કે કોઈ પણ વસ્તુ જગતમાં એવી નથી કે એનામાં શક્તિ ના હોય, અને એ શક્તિ જેનામાંથી પ્રગટ થઈ એને શક્તિમાન કહેવામાં આવે છે. એટલે શક્તિમાનની શક્તિ હોય, શક્તિનો શક્તિમાન ના હોય. એમ ચૈતન્યનું વિસ્ફોટ, ચૈતન્યની શક્તિ આ જગત હોય, પણ જગત એ ચૈતન્યની શક્તિ ના હોય. હા, તમે જુઓ, એક પાણી હોય તોય એના અંદર સુષુપ્ત રીતે ગરમી, ઠંડી અને તરસ મટાવવાની શક્તિ છે જ છે, હોય નહીં તો આવે નહીં. પણ એ જ્યારે આપણે બહાર પડીએ એટલે ટચ કરીએ તો ગરમ, ઠંડુ, શીતળ, અગર તો તરસ મટાડવાની બહિરંગ શક્તિ થઈ કહેવાય. એમ જે ચૈતન્યની બહિરંગ શક્તિ, બહારનું આ જગત એ ચૈતન્યની શક્તિ જ છે. એ જ શક્તિ જ્યારે ક્રિયાવાન થાય, એટલે એ ચૈતન્ય જ્યારે ક્રિયાશક્તિ બતાવે, તાણ કર્મ બધો જ જણાય. કર્મ એટલે ગુણદોષ કે જે કોઈ પ્રવૃત્તિઓ હોય એ ચૈતન્યની કર્મ શક્તિ છે. મૂળ જુદું નથી, પણ એની કર્મ શક્તિ છે. અગ્નિને અડીએ તો બળાય, એ બહિરંગ શક્તિ છે. હવે જોઈએ મૂળ પ્રશ્ન કે આ બહિરંગ શક્તિ એ શું છે, અગર તો કોને કહેવાય? હા, તો જે જે ચૈતન્યની શક્તિથી બાહ્યરિક જગત, જેને આપણે માયા કહેતા હોય, એ મૂળ કારણ જેનું માયા, એવી બહિરંગ શક્તિ ચાર અંગોમાં હોય, ચાર વિભાગોમાં હોય છે. એક કાળ શક્તિ, બીજું દૈવ શક્તિ, ત્રીજું કર્મ શક્તિ અને ચોથું સ્વભાવ શક્તિ. આમ કાળ, દૈવ, કર્મ અને સ્વભાવ એ વાસ્તવિકતા એ ચૈતન્યની બહિરંગ શક્તિ જ છે. હા, હવે પ્રાણ વગેરે, પ્રાણ જેવા વગેરે જે સૂક્ષ્મ દ્રવ્યો અને ભૌતિક દ્રવ્યો, હા, જે દેખાય અને ના દેખાય, આ બે સૂક્ષ્મ દ્રવ્યો અને ભૌતિક પ્રવૃત્તિઓ, કામકાજ બધુંય, આ ભૌતિક પ્રવૃત્તિઓ એ ત્રણે એટલે પ્રાણ, સૂક્ષ્મ દ્રવ્યો અને ભૌતિક પ્રવૃત્તિઓ, આ ત્રણેય કર્મ માટેનું એટલે એક ક્ષેત્ર શરીર કહેવાય છે.
હા, કારણ કે જેની દ્રવ્ય શક્તિ નહીં, આપણે વિજ્ઞાન પદ્ધતિએ કોઈ પણ દવા બનાવીએ તો અંદર દ્રવ્યોનું પ્રમાણ ઉપર લખેલું હોય છે, એ એની દ્રવ્ય શક્તિ એટલે પ્રવાહી શક્તિ. હા, અને આ ત્રણે એટલે પ્રાણ, સૂક્ષ્મ દ્રવ્યો અને ભૌતિક ક્રિયાઓ, આ ત્રણે જે મિલન થાય તાણે એને કર્મયોગ માટેનું એટલે શરીર કહેવામાં આવે છે. અને જે ક્ષેત્રમાં અહંકાર પોતે આત્મા તરીકે કામ કરે છે તથા 11 ઇન્દ્રિય, હા, કે 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય વત્તા મન, 11 ઇન્દ્રિય, 5 ભૂત, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, એમ 11 અને 5 16. એ 16 જે છે એ આ શરીરનો ઘટક તત્વો છે. ઘટક એટલે ઘટ, જાડો દેખાય તેવો. હા, એ પણ એક ચૈતન્યની શક્તિ જ છે, ઘટ શક્તિ, જે માયાનું પ્રધાન અંગ છે. માયા એનું પ્રધાન એટલે મુખ્ય અંગ આ ઘટક તત્વોવાળું શરીર છે. શરીર કર્મથી ઉત્પન્ન થાય છે અને કર્મથી શરીર ઉત્પન્ન થાય છે. જેમ વરસાદથી અનાજ થાય છે, અનાજથી આહાર થાય છે, આહારથી મળ થાય છે, એથી પાછું બીજ થાય, પાણી થઈને ભેજમાં જાય ને વળી પાછું પાણી થાય. આ સર્કલ ચાલે. એ જ રીતે જેમ ઝાડમાંથી બીજ થાય, અગર તો બીજમાંથી ઝાડ થાય, બીજમાંથી ઝાડ થાય એટલે બીજમાંના ઝાડમાંથી વડલા કે વૃક્ષ કે પેપડો કે કોઈ પણ આંબો, એમાંથી ડાળો થાય, ડાળોમાંથી પોખડો થાય, પલ્લવ થાય, જે કોઈ થાય એ ઝાડમાંથી બીજ થાય અને પરિણામે ઉપર જે ફળ આવે એમાં પાછું એનું કેરી, ગોટલી કે વડનું બીજ હોય હોય ને હોય. આમ ઝાડમાંથી બીજ અને બીજમાંથી ઝાડ ઉત્પન્ન થાય છે. એવો તેમ છતાં આ પરસ્પરનો સંબંધ એ જ કાર્ય કારણ સંબંધ, એ જ માયા કહેવાય છે. જ્યાં કાર્યમાંથી કારણ ચાલુ જ રહે. આ જે કાર્ય કારણનો જે સંબંધ છે, સોનામાંથી દાગીનો થાય, ઓગાળી કાઢો સોનું થાય, વળી પાછો દાગીનો થાય, વળી પાછું આ કાર્ય કારણનો જે સંબંધ એને માયા કહેવાય છે. જેનો ચાર અંગ, એમાં એને બહિરંગ શક્તિ કહેવાય છે.
આ બીજું, જો કે જીવનો સીધો સંબંધ માયાના કારણ વિભાગ સાથે છે. આ શક્તિનું મૂળ કારણ માયા, તો આ જીવનો સંબંધ સીધો કારણ વિભાગ સાથે છે. છતાં પણ તે માયાના ઘટક તત્વોવાળા પ્રધાન વિભાગ પણ જોડાયેલો છે. હા, એ કારણના હાથે જોડાયેલો હોવા છતાં એનો પાછો એનો લમણો, હા, જેમ સોનામાં સોનાની ખબર હોવા છતાં ગ્રાહક એને દાગીના તરીકે જોવે છે, એમ માયા જેનું મૂળ કારણ માયા, એ આ જીવ એને શરીરની રીતે જોવે છે, એટલે શરીરથી પણ જોડાયેલો છે. હું શરીર કે મારું શરીર. આમ માયાના કારણ વિભાગમાં ત્રણ બળો કામ કરે છે. જેમ પેલામાં ત્રણ ચાર અંગો હતો, કાળ, દૈવ, કર્મ, સ્વભાવ. હા, વળી પેલામાં વચમાં 16 અંગ હતો. એમ આ માયાના જે કારણ કહીએ, માયાનું મૂળ કારણ, એ કારણના વિભાગમાં ત્રણ પરિબળો એટલે શક્તિઓ કામ કરે છે. એક જ્ઞાન શક્તિ, બીજી ઈચ્છા શક્તિ, ત્રીજી કર્મ શક્તિ. બીજા અર્થમાં તેના આ ત્રણ ગુણો જ છે, જે જ્ઞાન શક્તિ, ઈચ્છા શક્તિ અને કર્મ શક્તિ. આ ત્રણ પ્રકારની જે શક્તિ છે એ માયાના કારણના ગુણો જ છે. અને જે ગુણો છે, જે ક્રિયાઓ છે, એ જીવ જ છે. હા, જે સુષુપ્તિ અવસ્થામાં નિષ્ક્રિય હોય છે.
Received 1075 rupees on Google Pay for Business.
આ જીવશક્તિ કહો કે પરિબળો કહો, હા, એ મૂળ જ્યારે સુષુપ્તિ અવસ્થા થાય તાણ નિષ્ક્રિય એટલે ક્રિયા વગરનો થાય છે, ત્યારે તે પ્રકૃતિ અર્થાત માયા પોતે જ અવ્યક્ત એટલે પ્રગટ ના કરી શકાય, અગર તો પ્રધાન તરીકે એટલે મુખ્ય તરીકે અસ્તિત્વ ધરાવે છે. આ અવ્યક્તનો અર્થ પ્રગટ, અવ્યક્તનો અર્થ સોરી અપ્રગટ અથવા તો પ્રધાન એવો થાય છે. આમ જ્યારે ભૌતિક પ્રકૃતિ અવ્યક્ત હોય ત્યારે તે વિવિધતા વગરની હોય, પરંતુ માયાના પ્રધાન અંશથી એમાં વૈવિધતાની શરૂઆત થાય છે. આમ પ્રધાન શબ્દ જે છે એ અવ્યક્ત કે પ્રકૃતિ કરતો પણ મહત્ત્વનો છે. જેમ લાકડામાં પડી રહેલી અગ્નિ સુષુપ્ત છે, અંતરંગ જ્યારે પ્રગટ થાય બહાર આવે ત્યારે એ અંતરંગ કરતો વધુ મહત્ત્વની છે, એનાથી ક્રિયા થઈ શકે છે.
આધ્યાત્મિક ભૂમિ ઉપરના વ્યક્તિગત સ્વતંત્રતાના દુરુપયોગથી બદ્ધ અવસ્થા. હા, કે આ આધ્યાત્મિક ભૂમિકામાં ઓની ચૈતન્યતાના વિચાર ધારણા, ચૈતન્યતાની જગ્યાએ ઓનો ખ્યાલ આવે નહીં કે આ બધું ચૈતન્ય છે, તાણે એને મમત્વ ભાવે દુરુપયોગ થાય, તાણે બંધનની અવસ્થા એમાંથી જ ઉત્પન્ન થાય છે. હા, એ બહિરંગ શક્તિ છે, એનો ઉપયોગની ખબર ના પડે. અવળો કરીએ તો શરીર મારું વગર હું શરીર, આવું અવસ્થાઓ બંધનની અવસ્થા ઉત્પન્ન થાય. આ દુરુપયોગિતા જીવને આધ્યાત્મિક શક્તિના સહચાર્યથી વિખૂટો પાડે છે. આ જે દુરુપયોગ કરીએ છીએ એ પોતાના ચૈતન્ય સ્વરૂપથી જીવને વિખૂટો એટલે અલગ પાડી દે છે. પરંતુ જ્યારે પરમેશ્વરની અથવા તો પોતાની સ્વસ્વરૂપની અગર તો સદગુરુની કૃપાથી જીવ, હા, જીવ એવું એક પણ તત્વ જ છે, એ જીવ તત્વને પ્રકાશ લાદે છે. આ જીવને તાણે પ્રકાશ એટલે તાણે એને ભાન થાય છે અને તે પ્રેમ ભક્તિની પોતાની મૂળ સ્થિતિને પામવા તત્પર તાલાવેલી કરે છે. ત્યારે તેને શાશ્વત જ્ઞાન અને આનંદની અત્યંત મંગળ ભૂમિકા એ આવી પહોંચે છે, જે અંતરંગ શક્તિ કહેવાય. તટસ્થ જીવ અથવા તો જીવતત્વ સ્વચ્છંદપણે પોતાની રીતે જ્યારે એમ વિચારે કે પોતે શરીર નથી પણ શરીરી છું, શક્તિ એ શક્તિમાનની છે, એમ હું શરીર નહીં પણ હું શરીરમાન છું, હા, શરીરી ચૈતન્ય છું, ત્યારે તેના સ્વાતંત્રતાનો દુરુપયોગ કરતો નથી, કરે છે. આટલી સ્વતંત્રતા જીવશક્તિમાં છે છતાંય એને ખબર વગર દુરુપયોગ, મિથ્યા ઉપયોગ કરે છે અને તેથી તે પ્રેમ ભક્તિની દિવ્યતા વૃત્તિથી અળગો થઈ જાય છે. જે ચૈતન્ય પ્રેમ છે એનાથી અલગ થઈ જાય છે, વિમુખ થઈ જાય છે, વિરુદ્ધ દિશામાં થઈ જાય છે, જન્મ્યો છું એમ કહે છે. પરંતુ તેને પોતાના અસ્તિત્વ વિશેનો આ ખ્યાલ આવે છે, આ ભાન આવું છે, એ રીતસર ખોટો ખ્યાલ છે. આ રીતે ખલક એને ખોટો કહેવામાં આવ્યો છે, પણ ખૂબી એટલે ચેતના એ વાસ્તવિકતામાં આ એની શક્તિ પ્રગટ કરી છે. વાસ્તવિકતામાં ચૈતન્ય એ વાત સાચી છે, તત્વ છે. કારણ કે ભૌતિક પ્રકૃતિ આધ્યાત્મિક પ્રકૃતિથી ભલે તદ્દન ઉલટી લાગે, આ ભૌતિક એ આધ્યાત્મિકથી કદાચ વિરોધ જુદી રીતે લાગે, તેમ છતાં પણ તે આધ્યાત્મિક શક્તિના સંસર્ગમાં હોય છે. આધ્યાત્મિક એટલે ચેતનાના સંપર્કમાં જ હોય છે આ ભૌતિકતા. જેમ લોખંડનો તપાવેલો સળિયો, એમાં અગ્નિ સળિયામાં પેઠો નથી, તેમ છતાં પણ એના સંપર્કમાં તો રજ છે. જેમ આપણે કોઈકના ભેગા બેસતા ના હોય પણ ટેલિફોન દ્વારા વાતો થાય એ સંપર્ક કહેવાય. એકબીજાના સંપર્કમાં વાતચીતમાં તો છીએ, એમ આ સંપર્કમાં રહે છે. આમ જીવ આ આધ્યાત્મિક શક્તિને ભૂલી જઈ ભૌતિક શક્તિને સાચી માને છે, પરંતુ તેના સહિત સર્વત્ર માત્ર આધ્યાત્મિક શક્તિ એટલે ચેતના શક્તિ પ્રસરેલી તો છે છે ને છે જ. સ્વસ્વરૂપ પરમાત્મા ભગવાન પોતે પરમ અને પરિપૂર્ણ છે જ, અને જીવ સૃષ્ટિ એ પરમ પૂર્ણના અંશ રૂપે છે. અંશ એટલે એક ભાગમાં છે. આમ પૂર્ણ પરમાત્મા સ્વરૂપ પોતાનો અને જીવ સૃષ્ટિનો સંબંધ શાશ્વત એટલે સનાતન સાચો જ છે. એમાં કોઈ સંબંધ નથી એવું નહીં, જોઈન્ટ જ છે. અહીં કોઈએ પણ એવી ભૂલ ખાવી ના જોઈએ કે તુચ્છ ભૌતિક શક્તિ આધ્યાત્મિક અખંડિતતાને નાના નાના મોટા વિભાગોમાં વિભાજિત કરે છે, એટલે આ ચૈતન્ય અગર તો જીવો અને આ શરીર એ ચેતનાથી જુદો છે. આ મહાન ભૂલ કરી કહેવાય, કારણ કે આ તો એક માયાવાદ થયો કહેવાય અને એમાં તર્ક કહેવાય. પરંતુ અહીં એમ સમજવું કે જે જીવ સૃષ્ટિ એ સર્વોચ્ચ દિવ્ય પૂર્ણત્વ એના એક સૂક્ષ્મ અંશ તરીકે જીવ કદી પણ સર્વોચરી અખંડ પોતાની પરમાત્માની બરોબર હોઈ શકે નહીં, કારણ કે અંશ છે. જો કે પરમાત્મા પોતે, પરમાત્મા છે એ પોતે સ્વ અને જીવો પ્રમાણ દ્રષ્ટિથી, આ જીવ એ ચૈતન્યનું પ્રમાણ છે, પ્રમાણ દ્રષ્ટિથી અખંડ અને તેના અંશો તરીકે જોડાયેલા તો છે જ, તો પણ ગુણ દ્રષ્ટિએ હંમેશા અંશો અંશી અખંડની સાથે એક ચેતના સાથે એકરૂપ હોય છે. એટલે કે એકરૂપ હોવા છતાંય તેમનો સંબંધ સાપેક્ષ છે એકબીજા વડે. અને પૂર્ણ સ્વરૂપે જે પરમાત્મા તો પોતે છે જ, ચૈતન્ય તો પોતે છે જ.
એ સર્વના નિયામક છે. જ્યારે જીવો હંમેશા ભૌતિકતા કે આધ્યાત્મિકતા શક્તિથી સંકુચિત એટલે નેગેટિવ, સોંકડા થઈ જાય છે. આમ જીવ કોઈ પણ શક્તિનો નિયામક નથી. હા, જીવ કોઈ શક્તિનો નિયામક એટલે નિર્માણ કરવાવાળો નથી. તે હંમેશા સ્વસ્વરૂપ પરમાત્માના તાબામાં હોય જ છે. જે આ તાબાના સિદ્ધાંતને સ્વીકારે એટલે કે એ જીવ પૂર્ણતાને પામે છે. પરંતુ જો કોઈ આ સિદ્ધાંતને તોડીને, હા, આ ચૈતન્યનો હું એક અંશ છું, એ ચૈતન્ય મારાથી જુદો છે, આવું ભૂલ કરે, આ સિદ્ધાંત તૂટે અને જો સામો મેદાનમાં ઉતરવા જાય, અહમ કે હરીફ કરવા જાય, તો તે બંધન તરત તાત્કાલિક બંધાઈ જાય છે, તે બદ્ધ અવસ્થાને પ્રાપ્ત થાય છે. માટે આ સંપૂર્ણ પરિપૂર્ણ સ્વસ્વરૂપ પરમાત્માની ભક્તિનો, ખરેખર આ ભક્તિ એ પણ એક શક્તિ જ છે પરમાત્માની, અગર તો ભક્તની. એનો દિવ્ય આનંદ તો એમાં છે કે સ્વયં ભગવાનને બદલે ભક્તનો પાઠ ભજવવા લાગી જવું જોઈએ. અને પોતે પરમાત્મા છે એ છતાં પણ એ વાતને ભૂલી જવી જોઈએ, મુખ ઉપર લવાય નહીં. ચૈતન્ય તો છીએ છતાંય. અને ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી એ સારાય જગતને પોતે ઉપદેશ કરીને શીખવાડવી જોઈએ. આ ડાયરેક્ટ જ્ઞાન નહીં, જો કે એ પણ એક ચૈતન્યની શક્તિ જ છે, પણ ભક્તિ વગર ડાયરેક્ટ કોઈ સાધન વગર કરંટને અડાય નહીં એ રીતે. આમ તેના હૃદયમાં બ્રહ્મ સાથે એકરૂપ થવાનું જે સુખ છે, જે આ બ્રહ્મ સાથે ચેતના સાથે જે એક થાય છે, એનું સુખ તો કરોડો ગણું એના કરતાં ઓછું છે. આ બ્રહ્મ, આ જે છે એ ચૈતન્યના સુખમાં એકતા થઈ જાય તો આ બ્રહ્મના ક્ષણિક સુખો તો કરોડ ગણો ઓછો કહેવાય. અર્થાત એટલે કે એક બિંદુ, બિંદુ પાણીના ટપકા બરાબર પણ નથી ચૈતન્યની કક્ષા ગણતરીમાં. એ સમજે છે કે હું એક દાસ છું અને તેના હૃદય પ્રેમ તથા સેવાભાવ હોય છે. એ ગાય છે, નાચે છે, ઉન્મત્તની એટલે મસ્તીથી બધું જ ભૂલીને અટ્ટહાસ કરે છે અને એક અપૂર્વ પ્રભાવની મજા પણ તે માણે છે. આ દાસ ભક્ત થતો જીવ એ શક્તિ એ લઘુ ગુરુ કે સમાન સર્વમાં પણ પોતાને દાસ જ સમજે છે. માન મળે ના મળે પણ પોતે દાસ છે. ભગવાનના વડીલ દાસ થવું એ આ ખૂબ કઠણ છે. બધાના ભક્તો દાસ થઈ જવાય, પણ ભગવાનનો દાસ થવું, ઘણા ભગવાન ખુદ જ બની ગયા છે, પણ દાસ થતો એનો અહંકાર થવા દેતો નથી. છતાં પણ તે ભગવાનની વિશિષ્ટ સેવામાંની લોકોત્તરતાને ધ્યાનમાં લેતા ઘણી જ સરળતાથી સમજી શકે છે કે આપણે ભૂલ કરીએ છીએ.
આમ તેની વાણી જ તેનું પ્રમાણ છે. એ તો આપણે ભક્ત છીએ કે જ્ઞાની છીએ, ખુદ ચૈતન્ય છીએ કે ચૈતન્યની શક્તિ છીએ, ખુદ ગુરુ છીએ કે ગુરુની શક્તિ છીએ, એ તો આપણી ભાષા કહી દે છે બોલતો નહીં હાથે. એ તેની વૃત્તિઓ એ વાણી પ્રમાણ મળી જાય છે એ, અને તેની વૃત્તિઓ લય કરે છે અને પોતાની જીભે પવિત્ર નામનું જે સ્મરણ કરે છે અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે, એ જ ખરા હોય તેઓ મનોમન વિચારે છે કે ભગવાનની ઈચ્છાથી અમારા કર્મો અનુસરતો હશે, થતો હશે. અમે આ ભૌતિક વિશ્વમાં ગમે ત્યાં ફરતા હોઈએ તો પણ અમારા શુભ આચારોને કરીને તથા દાન શુભ સદભાવનાયુક્ત પુણ્યાચરણે કરીને અમારી બુદ્ધિ હંમેશા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનમાં લાગેલી રહો. કારણ કે પરમાત્મા સ્વસ્વરૂપે કરીને બધાનું સર્વસ્વનું મૂળ છે. જ્યારે જે પોતાને મૂળ સ્વરૂપમાં જાણે છે, એટલે કે અંશીમાં પોતાને જાણે છે, મૂળમાં હું છું આવું જે જાણે છે, ત્યારે તેનામાં મોટાપણા એટલે જ્યેષ્ઠ ભાવની લાગણી થાય છે. કારણ કે પછી એને ખબર પડે કે હવે મારે બીજામાં ચૈતન્યતા પ્રગટ કરવી જોઈએ. કારણ કે કોઈ પણ એક વસ્તુનો કટકો તેનો ભાગ કહેવાય. એ કટકો જે ભાગમાંથી છૂટો પડ્યો તેને અખંડ કહેવાય. એટલે કે ભાગ કે કટકાનો સમાવેશ અખંડમાં થઈ જતો હોય છે, બધાનો સમાવેશ ચેતનામાં. સ્વસ્વરૂપ પરમાત્મા સંપૂર્ણ અખંડ છે અને ભક્ત તેમના અંશ કે કલા રૂપે ભાગ કે પેટા ભાગ રૂપે છે. ભગવાન અને ભક્ત વચ્ચેનો આ સંબંધ છે. ભક્તોનો પણ આવો ઊંચા ઉચ્ચવતાનો ધોરણો હોય છે, એના આધારે તેમને મહાન કે નાના લેખવામાં આવે છે. ભક્ત જ્યારે મહાન હોય છે ત્યારે તેને પ્રભુ કહેવાય છે, જ્યારે તે અલ્પ હોય છે ત્યારે તેને ભક્ત કહેવાય હોય છે. આમ મૂળ તો પરમાત્મા, એમ ગમે તેમ પણ મૂળ તો ચેતના જ છે. આમ સર્વોચ્ચ અખંડ તો સ્વસ્વરૂપ એટલે પોતાના ગુરુ પોતે જ છે. જાપ કા જાપ, હું તો ગુરુનો ગુરુ છું એ વાત ખોટી નથી, પણ ગુરુ થઈ જવાય નહીં. એમાંય વળી ગુરુના ગુરુ થઈ ગયા, કેટલો બધો અહંકાર વાણી બતાવે છે. માટે દાસ ભાવમાં મજા છે. જે પ્રભુ છે એમને પોતાની પ્રભુતાનું જ્ઞાન હોય છે, નથી હોતું એમ નહીં, પણ એ બહાર પાડવાથી અહંકાર અને ઉપાધિઓ જાહેર થાય. માટે દાસ ભાવે મજા છે. મહારાજ જીવન મહારાજે કીધું કે કીધું એટલું કરવું ઘટે, દાસાતણ દિલથી ના હટે, હરીફરી મત એ છે ખાસ, હરજી સૌ સંતોનો દાસ. ઓમ તત્સત. પરમાત્મા એ સદગુરુ મહારાજનો જય.